તાજેતરમાં જ પૂર્ણ થયેલ બોર્ડની પરીક્ષામાં આચાર્ય તરીકે એક સ્તર સંચાલકની જવાબદારી નિભાવવાની હોય, જેમાં પરીક્ષાના અગાઉના દિવસથી લઈ અને પરીક્ષા પૂર્ણ થઈ જાય ત્યાં સુધીની તમામ જવાબદારી એ આચાર્ય નિભાવવાની હોય. જેમની અંદર મેઘાણી હાઈસ્કૂલના સમગ્ર સ્ટાફ, આચાર્ય, પટ્ટાવાળા, ક્લાર્ક, શિક્ષકો એ બધા જની અલગ અલગ ભૂમિકા હોય છે અને એ બધા જ પોતાની ભૂમિકા ખૂબ સારી રીતે નિભાવે. જેમાં મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપે, બોર્ડના નીતિ નિયમ મુજબ પરીક્ષા લેવાય અને આપણી શાળામાં એવું ખૂબ સરસ આયોજન થયેલું હતું કે બોર્ડના નીતિ નિયમ મુજબ ખૂબ સારી રીતે પરીક્ષા લેવામાં આવી, જેના લીધે વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે. તાજેતરમાં પૂર્ણ થયેલ જે બોર્ડની પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે, ખૂબ સરસ રીતે પરીક્ષા આપી અને આપણી શાળા દ્વારા એમનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું. પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને મીઠા મોઢા કરાવી અને વર્ગખંડની અંદર બેસે એ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ વિદ્યાર્થીઓ કુલ 22 સેશનની પરીક્ષા ખૂબ સારી રીતે આપી એનું આયોજન એ શાળા અને શાળાના મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવેલું હતું.